મિત્રો, વિલેજ લાઈફ મોજ ચેનલ તમારું સ્વાગત છે. બધાને રામ રામ, જય સીતારામ. સાંજ પડી ગઈ છે અને બબુની પણ ભણીને આવતા રે. બબુ શું ખોરા? બબુ સોહલો ખાઈ રહ્યા હો ગગા તમે? હા હા, જો સોહલા ઠપકારેલા હે, પૂછ્યા થયા સોહલા ઠપકારેલા એમ ને? હે, ચમ નિહાળ ખાવા નહીં હાલતા? ચમકા નતું બનાવ્યા આજ? બનાવે છે ને ખાવાનું તાર? હે,
બાપુ હાજર નતા. બનાવી દા ઢોકરી.
દાળ ઢોકળી બનાવી હતી.
બાપુ પણ હાજર નતા.
પાંચ વાગે એટલે ભૂખ બહુ લાગે નહીં?
હા, હવે પાંચ વાગ્યાની ભૂખ જબર લાગે.
પાંચ વાગે એટલે ભૂખ બહુ લાગે. હે,
અમે તો ખાવ ચીકુડી.
પાંચ વાગે એટલે ભૂખ બહુ લાગે. આપણે ભણતા તારે આપણને ભૂખ લાગતી, પણ આ જો આ સોનો ઠપકારેલા છે, પૂછ્યા છે એટલે.
હા,
જો ચીડા ઘરે જવાનું તમારે, જોડો જો તાર પપ્પાની હા કરે.
બાય બાય ટાટા, હેડો ચાલો.
હમણાં પણ હાઠી ઉપડાવવાનું કામ ચાલુ છે અને હવે ઉપડી રહી છે. હવે બધાને ઘરે જવાનું છે. ડાલું પડ્યું છે, હવે સાંજ પડી ગઈ છે. હમણાં શાક સમારવાનું ચાલુ છે. શાક સમરી રહી. એ બબડી શું કરે ગાડી? હે, એમણે શાક સમારવાનું ચાલુ છે અને આપણે ખેતરમાં આંટો મારીને આવતા રહ્યા ઘરે. અને આપણે ઘર એક નાનકડું છે, ફાર્મ હાઉસની અંદર નાનું ઘર છે. અને બાબુ તો ભણ્યા તો બાબુ તો હે શું ભણાવ્યું આજે? કોણો લે? હે કકો ભણાય?
કક્કો
શું લેસન શું આલ્યું તને? શું ખાય રહ્યો તું?
જવા
આ જો બબુ તો ચવાણું ઠોકરા, ભણીને ચવાણું ઠોકરા. જો ભૂખ લાગી છે? ચમ બહુ ભૂખ લાગે છે? હમ
સાહેબ બહાર નહીં જવા દેતા.
સાહેબ બહાર નહીં જવા દેતા? એમાં તારે એવું દો ને તાર નિશાળની અંદર તો સાહેબ બહાર ના જ જવા દે ને, તાર ભણવું પડે. અમે અમે નાના તો તારા અમને ના બહાર જવા દેતા. હમ મને ભણાય ભણાય કરતા.
રિસેટ પડે તો ને રિસેટ પડે જા દે.
હે, રિસીટ પડે તો નહીં જવા દેતા? તો રિસીટમાં ના, રિસીટમાં તો કોઈ રિસીટમાં જવા જ દે ને.
એક ही ઘર નહીં જવા દેતા, એક ही ઘર નહીં જવા દેતા.
એક કરવા જવા દેતા એમ?
બબુડીને ઘડીક રાખો, સાખો કરી લાખા, સાખો કરી લાખા
એમ એટલે ઋતિકા, એ
છે.
આમાં ઋતિકા બેન આવી ગયા. ઋતિકા બેન, એ કીકુ કીકુ લીલું લીલું ઈ ટાટા ઋતુ તને ટાટ. હા હા બસ. એ આમાં આ બાય બાય કહી દે. Bye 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 bye. હા, બાય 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 બાય. એ એ આમ બાય બાય કહી દે. Bye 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 bye. આમાં કહી દોડ.
પકોડી પકોડી
હે, પકોડી ના હોય તો
પકોડી હોય તો
લો ખોલીને જોઈ લડો. એ બેન ખોલીને જોઈ લડો.
અમર ના ખબર મારા કલેજા.
એમ પકોડી છે? એટલે ઋતુ
બે કિલો પકોડી
બબુ માટે પકોડી પકોડી લાવી છે. બબુ પકોડી બનાવેલા છે ને હમણાં ઋતિકાને દવા પવરાયેલી છે. હવે પકોડી બનાવો બબુ, હમણાં મારે ખાવાની.
બનાવરો.
હમ
એક નંબર બનાવવા.
એક નંબર બનાવવાની. કેવી પકોડી બબુને?
ચાલ ચાલ.
સારી એમ સારી છે ને? બસ તાર પકોડી બનાવી દેડો. તને ભાવે છે ને પકોડી? હમ
એકલા એકલા ખાય.
પાંચ મિનિટ, પાંચ.
લાય તું મને હાલ.
આ પાંચ કહેવાય. આ પાંચ ને પાંચ સુધી કીધું, પાંચ બાજુ.
બબુ લાય લાય ભરદે લાય. લાય આલે તું આ લાય પણ તને હાલે તો ભરે જ.
ભરવા દો ને. તો ચમ મારા હાથ બગડાયા?
ચના હાથ બગડાય?
મારા.
ભલે.